પંચમહાલ જિલ્લાના જીવાદોરી સમાન પાનમ ડેમ હાલમાં પાણીથી છલકાયો છે. ડેમમાં હાલ અઠ્ઠાણું ટકા જળસંગ્રહ થવાની સાત ગેટ ખોલવામાં આવ્યા છે. આ ગેટ આઠ ફૂટ સુધી ખોલતા ઇઠ્ઠોતેર પોઈન્ટ ત્રણસો છપ્પન ક્યુસેક પાણી નદીમાં છોડાયું છે. ડેમનું રૂલ લેવલ જાળવવા માટે સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. જળાશયમાં હાલ સડસઠ પોઈન્ટ છસો બ્યાસી ક્યુસેક પાણીની નવી આવક નોંધાઈ રહી છે. ઉપરવાસમાંથી સતત પાણીની આવક ચાલુ હોવાથી તબક્કાવાર પાનમ નદીમાં પાણી છોડાશે. હાલ જળ સપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ વીસ મીટર સુધી પહોંચી ગઈ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નદી કિનારા પર આવેલા સત્યાવીસ ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ પાનમ ડેમનો અદ્ભુત નજારો જોવા મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડ્યા હતા. પંચમહાલના પાનમ ડેમ સિવાય હડફ ડેમ, દેવ ડેમ, કરાડ ડેમ તેમજ મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં પણ સતત પાણીની આવકને કારણે પાણી છોડવાનું ચાલુ છે. પાનમ વિભાગના મદદનીશ ઇજનેર એ એ રાઠવાએ જણાવ્યું હતું કે ડેમમાં સતત નવી આવક ચાલુ છે, જેથી તબક્કાવાર પાણી છોડવામાં આવી રહ્યું છે. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાનમ નદીમાં સતત પાણીનો પ્રવાહ ચાલુ હોવાના કારણે પાનમ ડેમનું રોલ લેવલ જાળવી રાખવા માટે ડેમના સાત ગેટ આઠ ફૂટ ખોલીને ઇઠ્યોતેર હજાર ત્રણસો ને છપ્પન ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં ઇનફ્લો સડસઠ હજાર પાંચ આઠસો ને સડસઠ હજાર ને સાતસો ને બ્યાસી ક્યુસેક છે, જેથી કરીને નદી નદી કિનારાના ગામોને એલર્ટ જાહેર કરી દેવામાં આવે છે. અને હાલમાં પણ પાણીની સતત આવકને લીધે તબક્કાવાર પાણીનો પ્રવાહ વધારે છોડવામાં આવશે. એ એ રાઠવા, મદદનીશ ઇજનેર.